નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત આપની સમક્ષ અમે હાજર થયા છીએ. આપને આજે પણ અમે જે પ્રજાને સીધે સીધા જે બાબત સ્પર્શે છે એની વાત કરશું. આપ સર્વે જાણો છો કે મહાત્મા ગાંધીજીએ ભારતને આઝાદી અપાવી ત્યારે એક એવો કોન્સેપ્ટ હતો ને એક એવી વિચારધારા હતી કે સામાન્ય, તદ્દન સામાન્ય લોકોને ઓછામાં ઓછા કાયદા હોય, ઓછામાં ઓછા સરકારની જડ નીતિની અંદર ન હોય, કાયદા કાનૂન સીધા સરળ હોય અને લોકોનું સામાન્યમાં સામાન્ય કામ પણ તાલુકા કક્ષા કે સરપંચ કક્ષાએથી થાય અને સરળતાથી બધું કામ ચાલે, એવી મહાત્મા ગાંધીજીએ, જવાહરલાલ નહેરુએ ને બધાએ જ્યારે આઝાદી આપણને અપાવી ત્યારે આ એક કોન્સેપ્ટ હતો અને સારો પણ હતો ને એ પ્રમાણે હોવો પણ જોઈએ. પરંતુ કમનસીબે આપ સર્વે જાણો છો તેમ કે ભારતની અંદર અત્યારે જે વહીવટી સિસ્ટમ છે એ તો સૌથી વધુ ભ્રષ્ટ, સૌથી વધુ બેજવાબદાર અને સૌથી વધુ જેને આપણે કહીએ કે લોકોને પારાવાર મુશ્કેલી ઊભી કરે એ પ્રકારની બની ગઈ છે. અને એના માટેના કારણોમાં મુખ્યત્વે તો બે વસ્તુ છે. એક તો રાજકારણીઓ, આઈએએસ, આઈપીએસ અને ભારત સરકારની જે લગભગ ઓગણત્રીસ કેડર છે એ લોકોનો પોતાના અંગત આર્થિક સ્વાર્થ માટે અને સત્તા ટકાવી રાખવા માટે ઉપયોગ કરવા લાગ્યા. એના કારણે આ બધી આ કેડરો જે આઈએએસ છે, આઈપીએસ છે, ઇન્ડિયન ફોરેન સર્વિસ છે, બધા બંધારણને વફાદાર રહેવાના બદલે વ્યક્તિને વફાદારની શરૂઆત થઈ. એના કારણે જ આખા દેશમાં મુખ્યત્વે ભ્રષ્ટાચાર, ગેરરીતિઓ અને આ બધું ફૂલી ફાલી રહ્યું છે. અને આપ સર્વે નાગરિકો જાણો છો કે કાયદાઓ છેલ્લા આઝાદી પછી એટલા બધા ચિત્ર વિચિત્ર કાયદાઓ કરવામાં આવ્યા છે. તમે આધાર કાર્ડથી લઈને સામાન્ય પચાસ જાતના કાર્ડ ને ઇન્કમ ટેક્સ અને ટીકડા ને પૂંછડા ને મા કાર્ડ ને એવા પચાસ જાતના કાર્ડો માટે થઈને લોકોને સીધું સરકારી તંત્ર સાથે આવવું પડે છે. એટલે હવે આ સરકારી તંત્ર શું છે એ હું તમને આજે થોડુંક એટલા માટે કહીશ કે દરેક નાગરિકને ક્યાંક ને ક્યાંક તમારે સરકારી તંત્ર કે એના વિદ્યાર્થીઓનું પણ ભવિષ્ય ઉજળું બને, એમને પણ તાલીમ અને શિક્ષણ સારું મળે અને એને સરવાળે એ સમાજને જ લાભ થાય, એ જો એના પ્રિન્સિપાલ અથવા અગાઉના જમાનામાં હેડમાસ્ટર કહેતા હતા. એમ ગુજરાતના વહીવટી તંત્રની અંદર આજે આપણે જે વાત કરશું હું તમને સમજાવીશ કે ગુજરાતના વહીવટી તંત્રની અંદર મુખ્યમંત્રી પછી કોઈ પણ સર્વસત્તાધીશ હોય તો એ મુખ્ય સચિવ હોય. એટલે કે આપણે સાદી ભાષામાં કહીએ તો એ હેડમાસ્ટર કહો કે પ્રિન્સિપાલ કહો, આખા ગુજરાતની ડીડીઓ, કલેક્ટર ઓફિસો, જિલ્લા પંચાયતો, જે તમામ વિભાગો આ મુખ્ય સચિવની અંદરમાં આવે. હવે આ મુખ્ય સચિવ, મેં કહ્યું ને, મુખ્યમંત્રી પછીના સૌથી વધુ પાવરફુલ હોય, એટલે સ્વાભાવિક છે કે જો એનામાં દીર્ઘદ્રષ્ટિ હોય, એનામાં આવડત હોય, એનામાં પ્રમાણિકતા હોય, એનામાં શૈક્ષણિક લાયકાત બેસ્ટ હોય, ઉચ્ચતમ કક્ષાની હોય અને નિષ્ઠાવાન હોય, પ્રમાણિક હોય ને સૌથી વધુ એ ભારતના બંધારણને વફાદાર હોય, નહીં કે રાજકીય વ્યક્તિઓને, તો એનો લાભ સમગ્ર વહીવટી સિસ્ટમ એટલે કે ડીડીઓ, કલેક્ટરથી માંડીને જિલ્લા પંચાયત સુધી મળે અને અંતે એનો લાભ નાગરિકોને મળે અને નાગરિકોને સૌ તમામ બાબતોમાં સરળતા રહે. પરંતુ કમનસીબે આ વસ્તુ આજે બની જ નથી. એનું કારણમાં પણ આપણે જઈશું. આપ સર્વે જાણો છો કે ભારતની અંદર આઈએએસ, આઈપીએસ સિસ્ટમ છે, ફોરેન સર્વિસની સિસ્ટમ છે. આ સિસ્ટમ મૂળભૂત રીતે તો મારી જાણ મુજબ બ્રિટિશનું જ્યારે આપણે રાજ હતું, મૂળ તો બ્રિટિશ યુગની અંદર તમે જાણો કે બ્રિટિશ વખતમાં જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી ત્યારે મારી જાણ મુજબ સત્તરસો છ્યાસી ને સત્તરસો ને ત્રાણું વચ્ચે આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનો વેપાર વધારવા અને ભારતના મજૂરો કહો, કર્મચારીઓ કહો, એને કંટ્રોલમાં રાખવાને, એનું આર્થિક શોષણ કરવા માટે થઈને એને એક વહીવટી સિસ્ટમ વિકસાવી, જેમાં આઈએસ, આઈપીએસ કક્ષાના અધિકારીઓ હતા. પરંતુ આ પછી શું થયું કે આ મૂળ તો આ લોર્ડ કોર્ન વોલિસ કરીને જે હતા બ્રિટિશના, એ લોકોએ ઊભી કરેલી હતી આ. અને એ પછી અઢારસો ને સત્તાવનની આસપાસ જ્યારે બળવો થયો, ક્રાંતિ થઈ શરૂઆત ભારતમાં, ત્યારે આ જે British India East India Company હતી હચમચી ગઈ અને એણે અને બ્રિટિશ જે રાજવી લોકો હતા, બ્રિટિશના સત્તાધીશો હતા, એને એમ લાગ્યું કે ભાઈ આ નહીં ચાલે હવે. એટલે એમણે એ પછી લોર્ડ ડેલહાઉસીને ના કહીને આખી આઈસીએસ ને આઈપીએસ જેવી સિસ્ટમની રચના કરી. એનો મૂળ હતું તો એ સમયે આપણા ભારતીયોને કાળા ગણતા હતા, એને એ લોકો આ કાળા ઉપર રાજ કરવા માટે થઈને આખી બ્રિટિશ યુગની સિસ્ટમ કરી કે જે કમનસીબે આજે પણ ચાલે છે. એવું નથી કે એ સમયે કંઈ બધા આઈએસ કે આઈપીએસ ખરાબ હતા. આપણે યાદ દેવડાવું કે બ્રિટિશ રાજની અંદર પણ આપણા મહાન નેતા ભારતના સુભાષચંદ્ર બોઝ આખા બ્રિટિશ સરકારમાં ચોથા નંબરે પાસ થયેલા હતા, પરંતુ એમણે કીધું કે મારે આઈ આઈસીએસ સિસ્ટમમાં જવું નથી, મારે સરકારી નોકરી કરવી નથી, મારે દેશ માટે થઈને લડવું છે અને મારે લડવું છે. એટલે એ સુભાષચંદ્ર બોઝ પણ આઈસીએસ હતા. એ પછી એક સુરેન્દ્રનાથ બેનર્જી કરીને આઈપીએસ થયેલા હતા એ જમાનામાં. એ પછી અરવિંદ ઘોષ નામના એક બ્રિટિશ યુગની અંદર આઈએસ પાસ થયેલા, પરંતુ એ સમયે આઈએસની પરીક્ષામાં ઘોડેસવારી પણ આવડવી જોઈએ તેવો નિયમ હોવાથી અરવિંદ ઘોષ ઘોડેસવારીની અંદર થોડા નબળા પડતા તેઓ આઈસીએસની ડિગ્રી મેળવી નહોતા શક્યા. પણ આ બધા સંનિષ્ઠ લોકો હતા. એ પછી જો આપ ઓગણીસો ને બેતાલીસની બેચના લલિત કુમાર દલાલ, જે આપણે લગભગ ગુજરાતના મુખ્ય સચિવ પણ થયેલા મારી જાણ મુજબ, કદાચ ચિમનભાઈ વખતે કે પહેલાં, અને ઓગણીસો છાસઠમાં નિવૃત્ત થયેલા હતા. એમણે બુક પણ લખી છે વહીવટ વિશે. એ લલિતચંદ્ર દલાલ આઈસીએસ અને આઈએસ બંનેનો એનો અનુભવ, આજે આજ ભારતની અંદર પણ એને નોકરી કરી અને આઈસીએસ થયા પહેલાંમાંથી. તો કહેવાનો મતલબ એમ છે કે આ મૂળભૂત સિસ્ટમ અત્યારે જે આઈએસ અને આઈપીએસ ફોરેન સર્વિસની છે એ આખે આખી બ્રિટિશ યુગમાંથી ઉતરીને આવી છે. એટલે એની સિસ્ટમને કારણે પ્રજાની વચ્ચે આ લોકો, મેં તો ઘણા આઈએસ સરળ છે પણ ઘણા એવા પણ જોયા છે કે I am a superior, I am a superior, એટલે એમ કે હું સામાન્ય નાગરિક કરતાં એકદમ અલગ છું, એનું ઈગો, એના કારણે આજે આઈએસ કલેક્ટર હોય, ડીડી હોય, એ લોકોની સાથે તાદાત્મ્ય કરી શકતા નથી. આજે તમે વિચાર કરો કે ગામડાનો કચ્છનો કોઈ પાઘડી પહેરેલો અભણ માણસ પીવાના પાણી માટે કે બીજી ફરિયાદ લઈને કલેક્ટર ઓફિસમાં જતા હોય ત્યારે આ લોકો આઈ એમ એ સુપિરિયર કહે તો એની વચ્ચેનું તાદાત્મ્ય સધાય નહીં અને ફરિયાદો ઘટવાને બદલે વધે. આજે મુખ્ય જરૂરિયાત એ જ છે કે આ આઈએસઓએ આઈ એમ એ સુપિરિયરની વ્યાખ્યામાંથી બહાર આવવું જોઈએ. આ કેટલાક નવી પેઢીના થોડા ઘણા અમે એવા પણ જોયા છે કે જે પ્રજા સાથે તાદાત્મ્ય કરે છે, પરંતુ મોટે ભાગે હજી આ બ્રિટિશ યુગની આપણી જે સિસ્ટમ છે એમાં જ આ લોકો રહીચા પૈચા રહે છે અને એના કારણે પ્રજાને પારાવાર નુકસાન થાય છે. તમે વિચાર કરો કે કોલોની કોલોનિયલ રૂલ્સને નાબૂદ કરવાની ભાજપ સરકારની તો વાત જ નથી. આજે મને તો આશ્ચર્ય એ થાય છે કે એસ જયશંકર, જેના ફાધર પણ ઇન્દિરાજીના રાજમાં આઈએસ ઓફિસર હતા, અને આ આ એસ જય એસ જયશંકર જે મોદીના અત્યારે ખાસ વિદેશ પ્રધાન ગણાય છે, મહિલાઓની વાતો કરે છે આ ભાજપની સરકાર, એ જ એ જ એસ જયશંકરે મનમોહન સિંઘે જ્યારે એક નિયમ મુજબ મહિલા આઈએસને ફોરેનના સેક્રેટરી બનાવવા ત્યારે નારાજ થઈ આ એસ જયશંકરે નોકરી છોડી દીધેલી અને પોતે ખાનગી કંપનીમાં જોડાઈ ગયેલા હતા. પરંતુ નરેન્દ્રભાઈની સરકાર આવ્યા પછી એમને પાછા લાવ્યા અને પેલી જે કાયદેસરની મહિલા આઈએસ ઓફિસર હતી એને ઉતારી નાખવામાં આવેલી. આ હું જ્યારે મહિલાઓના સન્માનની વાત કરવાની વાત આવે છે ને ત્યારે આ ભાજપની સરકાર એસ જયશંકર તો લાયક જ નહોતા. અને આમે એના મૂળભૂત એના બ્લડની અંદર તો કોંગ્રેસનું લોહી, એના ફાધર આઈએસ ઇન્દિરાજીના ખાસ હતા. આ બધા માટે આપણે એસ જયશંકર માટે એક આખો અલગ તમને વાત કરીશ કે કેટલી હદે એને વિશ્વાસઘાતની અંદર રહીચા પૈચા રહેલા છે એ લોકો. એટલે મૂળ વાત ઉપર આપણે આવીએ તો મેં કહ્યું ને કે લલિત કુમાર જેવા હતા, આપણે અરવિંદ ઘોષ જેવા હતા. આજે તમે જુઓ, હવે આ વાત એટલા માટે હું આજે કરું છું કે આજે હમણાં જ આ એકત્રીસમી જાન્યુઆરીએ હાલના આપણા મુખ્ય સચિવ જેઓ ઓગણીસો સત્યાસીની બેચના મૂળ બિહાર અને પોતાના સ્વભાવ દોષ અને વિવાદાસ્પદ પ્રવૃત્તિઓમાં રહીચા પૈચા રહેલા અને જેમની ઉપર લાંબા વર્ષો પહેલા ગાંધીનગરમાં ખાનગી પ્લોટ ખરીદવા ખરીદવા બાબતે વિવાદાસ્પદ રહેલા છે, કેમ કે એ સમય એટલો પગાર નહોતો તો પ્લોટ ક્યાંથી આવ્યા, એવા મુખ્ય સચિવ રાજકુમાર પદથી જાન્યુઆરીના અંતિમ દિવસે વય નિવૃત્ત થઈ રહેલા છે અને કદાચ મારી જાણ મુજબ એને વિજિલન્સ કમિશનર પણ મૂકવાના છે. અને રાજ્યના મુખ્ય સચિવ તરીકે ઓગણીસો ઓક્ટોબર ઓગણીસો પાસઠના રોજ નૈનીતાલમાં જન્મેલા એવા પંકજભાઈ જોશીની નિમણૂક મુખ્ય સચિવ તરીકે કરવામાં આવેલ છે. પંકજભાઈ જોશીની શૈક્ષણિક લાયકાતો જોવા જઈએ તો તેઓ આઈઆઈટી દિલ્હીમાંથી બી સિવિલ એન્જિનિયર થયેલા છે, એમટેકની ડિગ્રી હોટલ મેનેજમેન્ટમાં લીધેલી છે, ડિફેન્સ અને સ્ટ્રેટેજીમાં પણ એમફિલ થયેલા છે, હોશિયાર છે. એમ તો ગુજરાતમાં ભૂતપૂર્વ સિંચાઈ વિભાગના Chief ઇજનેર તરીકે નિવૃત્ત થયેલા મૂળ gujarati એવા વિવેકભાઈ કાપડિયા દુનિયાભરની વિવિધ યુનિવર્સિટીઓ અને સંસ્થાઓમાં અને કાનપુરની અને ગાંધીનગરની આઈઆઈટીમાં પણ લેક્ચર આપવા આજે જાય છે. તેઓ તાજેતરમાં જ નિવૃત્ત થયેલા છે. એટલે ખરેખર તો તેઓ મુખ્યમંત્રીના સલાહકાર તરીકે સંપૂર્ણપણે લાયક છે. જોકે પંકજ કુમાર જોકે પંકજ કુમાર આઈએએસ બન્યા એ પહેલાં એ પણ જો ખરેખર કોઈ આપણે આઈઆઈટીમાં ડાયરેક્ટરની પોસ્ટ ઉપર બેઠા હોત તો આપણને અને ભારતને લોકોને ખૂબ ફાયદો થયો હોત, પરંતુ એ પસંદ એને આઈએસમાં આવવાનું કર્યું અને આઈએસની અંદર પાસ પણ થયા. હવે તમે વિચાર કરો કે મેં જેમ કહ્યું એમ કે લોર્ડ ડેલહાઉસીએ ઓગણીસો અઠ્ઠાવનમાં સિવિલ સર્વિસની શરૂઆત કરી. તેનો મુખ્ય હેતુ બ્રિટિશ સરકારના તાબાના ભારતમાં અમલદારોનો લોખંડી પંજો જનતાને માથે મૂકીને આમ જનતા ઉપર નોકરશાહીના માધ્યમથી વર્ચસ્વ જમાવવાનો હતો. આજે પણ છે. ઓલ ઇન્ડિયા સિવિલ સર્વિસીસ એટલે કે આઈએએસ, કે જે બ્રિટિશ રાજની મજબૂત પકડ જનતા ઉપર જમાવવા માટેના આશયથી ઊભી થયેલી હતી અને આજે પણ છે. અને તેના કારણે ઓગણીસો ને સુડતાલીસથી પંદરમી ઓગસ્ટે ભલે દેશના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુએ તિરંગો લહેરાવીને આઝાદી મળ્યાનો જલસો ઉજવેલો હોય, પરંતુ આઝાદીના સત્તર વર્ષ પછી પણ મોટા ભાગના આઈએએસ, આઈપીએસ, આઈઆરએસ અને અન્ય સંલગ્ન અખિલ ભારતીય સેવા સંઘના અધિકારીઓ હજી પણ બ્રિટિશ રાજની પેદાશની માફક જ વર્તન કરે છે. તે આ ભારતની જનતા માટે કમનસીબી છે. અને જન કોઈ પણ કલ્યાણકારી યોજનાના અમલીકરણ કરવામાં ગૂંચવાડા ઊભો કરવા સિવાય બીજી હકારાત્મક કામગીરી ભાગ્યે જ કરતા હોય છે. અલબત્ત નવી પેઢીના આઈએએસ, આઈપીએસ હવે થોડા સુધરી ગયા છે અને પ્રજા કલ્યાણની કામગીરી કરવા થોડા ગંભીર પણ હોય છે, પરંતુ કમનસીબે બંધારણને વફાદાર રહેવાના બદલે રાજકીય નેતાઓને વફાદાર રહેવાની સંખ્યા વધારે લોકોની છે. ઓગણીસો છ્યાસીની સાલમાં સ્વર્ગસ્થ રાજીવ ગાંધી જ્યારે જામનગર આવેલા એ સમયે આર કે ત્રિપાઠીએ કોમ્પ્યુટરનું જ્ઞાન આપ્યું એને, કોમ્પ્યુટરથી જે એને બધું નિદર્શન કરી બતાવ્યું કરી બતાવ્યું એના કારણે રાજીવ ગાંધી એને દસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપેલી. એટલા આર કે ત્રિપાઠી હોશિયાર હતા. એની બદલી કરી નાખી એની બદલી કરી નાખી અને એની સાથે સંજય ગુપ્તા જે અત્યારે ગુજરી ગયા એને પણ એને કરી નાખ્યું. એ પહેલાં પ્રવીણચંદ્ર લહેરીને પણ હટાવી દીધેલા, જામદાર નામના પણ લોકોને હટાવી દીધેલા હતા, કારણ કે આ પાંચેય જણા નરેન્દ્રભાઈ અને અમિતભાઈની બે નંબરના લિસ્ટમાં આવી ગયેલા હતા. એટલે શું થયું કે આ વસ્તુ સી કે કોશીને તો કોઈ કારણ નહોતું, પણ ક્રિશ્ચિયન હતા. એટલે આ પીકે લહેરીનો ઇતિહાસ એટલે કહું છું કે પીકે લહેરીને ત્યારે કાઢી મૂક્યા પછી પીકે લહેરીએ હોશિયાર, એના કુટુંબની અંદર કોંગ્રેસી, એના ફાધર ચુસ્ત, એટલે એણે અડવાણીજી યારે કોઓર્ડિનેશન કર્યું અને એલ કે અડવાણી ત્યારે ભારત સરકારના હોમ મિનિસ્ટર હતા. એટલે ભારત સરકારે એમાં એ ડેપ્યુટેશન ઉપર જવાનું નક્કી થઈ ગયું પીકે લહેરીનું, પ્રવીણચંદ્ર કનુભાઈ લહેરી. પરંતુ નરેન્દ્રભાઈને એમ લાગ્યું કે એકવાર પીકે લહેરી સાથે સંબંધ બગડી ગયા છે અને એને ભંગાર પોસ્ટમાં સજા રૂપે મૂકેલા હતા, એ જો દિલ્હીમાં હોમ ખાતામાં જાય તો મારી વિરુદ્ધની કોઈ તપાસમાં કે આડાઅવળું ગરબડ કરે. એટલે એણે પછી સમાધાન કર્યું અને પ્રવીણચંદ્ર કનુભાઈ લહેરીને એણે જુનિયર હોવા છતાં ગુજરાતની અંદર કમને મુખ્ય સચિવ બનાવવા પડેલા. આ પીકે લહેરીનો ઇતિહાસ આવો છે. એક સી કે કોશીનું તો કોઈ કારણ નહોતું બિચારાને, એ તો આજે પણ પ્રમાણિક છે અને સેક્રેટરી હાથમાં સામાન્ય નાગરિકની જેમ રહે છે.
આર કે ત્રિપાઠી પણ અતિ હોશિયાર, પણ એને મેં કીધું ને, હા, એ હવે જુઓ બીજું એક ઉદાહરણ એ પણ છે કે ઓગણીસો પંચોતેરની બેચના એ કે જ્યોતિ સાહેબ સિનિયર હોવાના આધારે મુખ્ય સચિવ બનાવેલા, પણ તેનું મુખ્ય કારણ એ હતું કે તેઓ ભાજપના નેતાઓના આજ્ઞાંકિત અધિકારી ગણાતા હતા અને આજે પણ છે. કેમ કે આથી જ તેમને એ કે જ્યોતિ સાહેબને ભારતના ચૂંટણી પંચના વડા બનાવવામાં આવેલા. બહુ સીધા, સજ્જન, સરળ. એ કે જ્યોતિ સાહેબમાં બીજો કોઈ અવગુણ નહીં, પણ આજ્ઞાંકિત. અને એ તમને યાદ હોય કે અહેમદ પટેલની ને રાજ્યસભાની ચૂંટણી જે ચાલતી હતી બળવંતસિંહ રાજપૂત વખતની, એમાં અહેમદ પટેલને જીતાડી દીધા ત્યારે આ એ કે જ્યોતિ હતા અને એ કે જ્યોતિની સામે શંકાની સોય પણ સર્જાયેલ, પરંતુ એ કે જ્યોતિ માણસ તરીકે ખૂબ સજ્જન અને સરળ અને આજે પણ પ્રમાણિક છે. કોઈ જાતના ભ્રષ્ટાચારમાં એનું નામ નથી. પણ મેં કહ્યું ને કે ભાજપ કે એટલું જ કરવામાં એ માને અને તો જ આટલા મોટા પદ ઉપર જઈ શકે. મારો ફરી ફરીને કહેવાનો મતલબ એ છે કે અહીંયા લાયકાતની કોઈ જરૂર નથી, તમે હાજિયા કરનારા હો એ જ મહત્વનું. એ બાદ સ્વર્ગસ્થ ડોક્ટર સુદીપ કુમાર કે નંદા, જેઓ એક સમયે સૌથી નાની ઉંમરે આઈએએસ થયાનું કહેવાય છે, તેવા ઓગણીસો અઠ્ઠોતેરની બેચના આઈએએસને સુપરસીડ કરીને ઓગણીસો એંસીની બેચના ડીજે પાંડિયનને મુખ્ય સચિવ બનાવવામાં આવેલા હતા. હવે અહીંયા હું એક બીજી વાત પણ કહી દઉં કે ડીજે પાંડિયન પણ એ જુનિયર હોવા છતાં એને કેમ બનાવવામાં આવ્યા? જુઓ, આ રાજકારણ કેવું હોય છે કે પહેલી વાર નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદીને સી કે કોશીને એટલે નહોતો બનાવ્યા ભારત સરકારમાં ગયા પછી કે એ ક્રિશ્ચિયન હતા અને ત્યારે ગુજરાતમાં હિન્દુઓએ ચાલતો હતો. અને હવે આ ડીજે પાંડિયન સાહેબ એ પણ ક્રિશ્ચિયન છે, પરંતુ નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા ત્યારે આખા દેશની અંદર આખા દેશની અંદર અને વિશ્વની અંદર એની એક છબી ઊભી કરવી હતી. એટલે એને ક્રિશ્ચિયાનિટીને લોકોને વેટિકનના પોપ સહિત બધાને એમ ન લાગે કે ભારત સરકાર ક્રિશ્ચનોની વિરુદ્ધ છે, એટલે એને ડીજે પાંડિયનની નિમણૂક કરી. જુઓ, ડીજે પાંડિયનનું વ્યક્તિગત ઓળખું છું, એના જેટલા સજ્જન, સરળ અને સૌથી વધુ એનો જે મોટા મોટો ગુણ ડીજે પાંડિયન સાહેબનો હતો કે નાનામાં નાનો કર્મચારી કે નાનામાં નાનો ગરીબ માણસ કોઈ એની પાસે ગયો હોય તો એક રૂપિયોની ખર્ચ કર્યા સિવાય એનું કામ સફળતાપૂર્વક તેઓ કરી દેતા હતા. આજે પણ તેઓ માનવતાવાદની જો વાત આવે તો અત્યાર સુધીના તમામ મુખ્ય સચિવોની અંદર કરતા તેનામાં માનવતાના ગુણો વધારે છે એ વિના સંકોચે આપણે કહી શકીએ. એટલા બધા સજ્જન ક્રિશ્ચન છે, પણ એના તમે સેલ્યુટ કરી પડો એટલા સજ્જન અને સરળ છે. અને મનમાં મેં કહ્યું ને, હૃદયમાં ખૂબ જ લાગણી લોકો માટે, ગરીબો માટે અને ભાવના રહેલી છે. હંમેશા તેઓ નાના કર્મચારીઓ અને નાના કર્મચારીઓ અને બીજા બધા લોકોને, સામાન્ય લોકોને પણ નાના માણસોને પણ તેઓ એકદમ મદદરૂપ થતા રહે છે. નિવૃત્તિ પછી પણ મોદી સાહેબને અત્યંત ગુડ બુકમાં હોવાથી એમને ચાઇના ખાતે એશિયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ બેંકના વર્લ્ડના વાઇસ ચેરમેન બનાવવામાં આવેલા છે. અત્યારે પણ બ્રિક્સના ગિફ્ટ સિટીની અંદર એમને વાઇસ ચેરમેન બનાવવામાં આવેલા છે અને મોદી સાહેબની ગુડ બુકમાં છે. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે ડીજે પાંડિયન પણ જુનિયર હોવા છતાં એમને બનાવવામાં આવેલા. એસ કે નંદા પણ હોશિયાર હતા, પીએચડી પણ એ સ્પષ્ટ બોલવા માટે વિખ્યાત હતા. આપણે મેં કહ્યું એમ કોઈ પણ જાતના સ્વાર્થ વગર પાંડિયન સાહેબ મદદ કરતા આવેલા છે. અને અને જોકે સરકારમાં માનવ નંદા પણ માનવતાવાદી હતા, પરંતુ હાજિયા કરવા ટેવાયેલા નહોતા. ડૉક્ટર એસ કે નંદા હંમેશા અધિકારી તરીકે જાહેરમાં પોતાના સાચા અને સારા વિચારો વ્યક્ત કરતા હોવાથી ભાજપના સર્વોચ્ચ નેતાઓને આંખના કણાની માફક કૂદતા હતા. એ બાદ મૂળ રાજસ્થાનના એવા થોડા વિવાદાસ્પદ, સ્પષ્ટ અને જેમને પ્રમાણિકતાના પ સાથે કોઈ લેવા દેવા નહોતી એવા ગંગારામ અલોરિયાને આનંદીબેન પટેલે મુખ્ય સચિવ બનાવવાની ભૂલ કરેલી તેવું બીજેપીના લોકો કહે છે. તેથી ભાજપ હાઈકમાન્ડે ત્યારબાદ રાજ્યના મુખ્ય સચિવની નિમણૂકની સત્તા રાજ્ય સરકાર એટલે કે મુખ્યમંત્રી પાસેથી ઝૂંટવી લીધી હોય તેવું ફલિત થાય છે. જોકે આનંદીબેન પટેલની આજે પણ કોઈ વાત નહીં સ્વીકારવાની હિંમત ભાજપના કોઈ હાઈકમાન્ડના નેતામાં નથી, તે પણ એક સારી સાચી વાત છે. અને આની પાછળનું ખરેખર રહસ્ય શું છે તે સંશોધન કરવા ભાજપ અને કોંગ્રેસવાળા વર્ષોથી મથી રહ્યા છે, પરંતુ તેમને તેનો તારો મળતો નથી. આનંદીબેન કહે એ કોઈ ઉત્થાપી શકતા નથી ભાજપની અંદર. એ બાદ હવે ભાજપમાંની હાઈકમાન્ડની લીલી ઝંડી મળ્યા બાદ જ પંકજભાઈ જોશીની નિમણૂક થયેલી છે, પરંતુ તે પ્રથમ દ્રષ્ટિએ ઉચ્ચ શૈક્ષણિક લાયકાતના માપદંડોને કારણે થયેલ હોવાની ભ્રમણા ભલે ફેલાવવામાં આવે, પરંતુ વાસ્તવમાં ભાજપના શાસનમાં શૈક્ષણિક લાયક લાયકાત, ઝડપી નિર્ણય લેવાની કાર્યક્ષમતા, પ્રામાણિકતા જેવા સદગુણોના આધારે કોઈની નિમણૂક કરવામાં આવતી નથી. એ નિઃશંકપણે પુરવાર થઈ શકે એમ છે કે રાજેશ જેવા અત્યંત પ્રમાણિક, નિષ્ઠાવાન, કાર્યક્ષમ અને ગરીબલક્ષી કાર્યક્રમોના ઝડપી અમલીકરણ માટે લોકપ્રિય થયેલા એવા અધિકારીને કોઈ પણ જાતના કારણ વગર માત્ર અંગત રાગ દ્વેષને કારણે નોકરીમાંથી હાલ ઉતારી મૂકવામાં આવેલા છે. એવી જ રીતે આ ભાજપની સરકારની માનસિકતાનું વલણ કેવું છે તે દર્શાવું છું. આયુષ ઓક સુરતના કલેક્ટર જેવા આઈએસ રાજકીય નેતાના પાપનો ભોગ બન્યા છે. ફેબ્રુઆરી બે હજાર પચીસથી મુખ્ય સચિવ પદ સંભાળનારા પંકજભાઈ જોશી ગ્રાહક સુરક્ષા પ્રઘાતના ડેપ્યુટી સેક્રેટરી અને જુનાગઢ કલેક્ટર તરીકે અને મુખ્યમંત્રી કાર્યાલયમાં નિરાભિની નિરાભિમાનીપણે કામ કરેલ છે અને પ્રશંસાને પાત્ર છે.
પંકજભાઈ જોશી તેમના સારા વાણી, વર્તન અને વ્યવહાર માટે સર્વત્ર જાણીતા છે. ભારત સરકારમાં ગુજરાત કેડરના કે શ્રીનિવાસન સચિવ તરીકે ફરજ બજાવી રહ્યા છે. તેઓ તેમના વેવાઈ થાય છે પંકજભાઈ જોશીના. પંકજભાઈ જોશી તો બ્રાહ્મણ અને મારી જાણ મુજબ ઉત્તર પ્રદેશના છે, જ્યારે કે શ્રીનિવાસન સાઉથ ઇન્ડિયાના છે, પણ બંનેના દીકરા દીકરીઓના પ્રેમ લગ્ન કરેલા હોવાથી એમને પ્રેમ લગ્ન કરેલા છે, એટલે એમને બે વેવાય થાય છે. હવે આવી રીતે તમે જુઓ, સૌથી વધુ શક્તિશાળી આઈએએસ તરીકે સફળ બજાવનાર કે કૈલાસાથર મુખ્ય સચિવ બન્યા, પણ એ નિવૃત્તિ બાદ તેઓએ સમગ્ર ગુજરાત ઉપર તેર વર્ષ સુધી સાચી સત્તા ભોગવેલી છે. કૈલાસાથર નિવૃત્તિ પછી પણ મુખ્યમંત્રીના મુખ્ય સચિવ તરીકે તેર વર્ષ સુધી ફર્યો. બાય the way, મુખ્ય સચિવ પંકજભાઈ જોશી વિશે એક વાત કરવાની છે. તેઓ જુનાગઢ કલેક્ટર તરીકે કાર્યરત હતા ત્યારે ગુજરાત પવિત્ર યાત્રાધામ બોર્ડની ગ્રાન્ટનો સદુપયોગ કરી પાણીની પરબો અને સ્ટ્રીટ લાઇટો તાત્કાલિક ધોરણે શરૂ કરાવેલી, તેમને યાદ કરવા જોઈએ. ઉપરાંત પંકજભાઈ જોશીને એટલા માટે યાદ કરવા પડે કે કોઈ પણ મોટા ભાગના સીધી ભરતીના આઈએએસ અને કલેક્ટર પણ હિંમત ન કરે તેવી રીતે તેમણે જુનાગઢ કલેક્ટર હતા ત્યારે એક મદદનીશ વન સંરક્ષણ, તેમનું નામ ભરતભાઈ મોદી હતું, વિરુદ્ધની ખોટી એટ્રોસિટીની ફરિયાદ રદ કરવા માટે એને લેખિત સંમતિ આપી અને કલેક્ટર તરીકે એનો હુકમ કરેલો હતો, જે પણ આજે એના વ્યવહાર કુશળતા માટે વિખ્યાત છે અને તેઓ સરળ અને શાંત સ્વભાવના છે. આથી મુખ્યમંત્રી કાર્યાલયના ડૉક્ટર હસમુખ અઢિયા જેવી માનસિક વિકૃતિ નહીં ધરાવતા હોવાને કારણે પંકજભાઈ જોશીની વિરુદ્ધ કોઈ ફરિયાદ આવેલ નથી, તેની નોંધ પણ લેવાવી જોઈએ. ડૉક્ટર અશ્વિનભાઈ હસમુખ અઢિયા માણસ તરીકે સજ્જન છે, જલારામના ભક્ત છે, પરંતુ તેઓ હંમેશા પોતાના સ્વભાવ દોષને કારણે વિવાદાસ્પદ રહેતા આવેલા છે. ટૂંકમાં મુખ્ય સચિવ પદ માટે કોઈ શૈક્ષણિક લાયકાત કે પ્રમાણિકતા કે કાર્યક્ષમતા જેવા સદગુણોની જરૂર નથી. માત્ર ભાજપના નેતાઓના આજ્ઞાંકિત અને હાજિયા અને જી હજુરિયા વેળા કરી શકે તે જ તેમની લાયકાત છે, તે કડવી વાસ્તવિકતા છે. ગુજરાતની સામાન્ય જનતાને કલેક્ટર, ડીડીઓ અને સચિવાલયના વહીવટમાં વિશ્વાસ બેસે અને તેમની સાચી રજૂઆતોને, ફરિયાદોને વાચા મળે, તેમની ફરિયાદોનું ધર્મ કે જ્ઞાતિવાદ કે રાજકીય ગમા અણગમા વગર નિરાકરણ થાય અને સરકારમાં વિશ્વાસ બેસે તેવી વહીવટી સિસ્ટમ જે મુખ્ય સચિવ બનાવી શકે તે જ મુખ્ય સચિવ પદની પદની ગરિમા જાળવી શકે છે. બાકી તો આઈએએસ એટલે ઇન્ડિયન ઇન્ડિયન સર્વિસ અને આઈપીએસ એટલે ઇન્ડિયન પિક પોકેટ સર્વિસ તરીકે લોકોમાં કુખ્યાત થયા જ છે, તે જ છાપ લોકોમાં જળવાઈ રહેશે અને મુખ્ય સચિવ પદનું કોઈ જ ગૌરવ કે ગરિમા જળવાશે નહીં, તે પણ કડવી વાસ્તવિકતા છે. હવે આપણે વિચારીએ કે ભૂતકાળની અંદર કેટલાક મુખ્ય સચિવો એવા પણ હતા, R Balakrishnan, C R Chandra C V C R Chandramouli સાહેબ, કે જેઓ સાચા અર્થમાં જનતાના સેવક અને સીધા સાદા સરળ, કોઈ અભિમાની નહીં, એવા પણ મુખ્ય સચિવ મેં જોયેલા છે. અને એવા પણ જોયેલા છે કે જે તમારા ખિસ્સાની પેન પણ પડાવી લે, કેવી હરિહરદાસ કરીને હતા. એ તો એટલા બધા કે ભ્રષ્ટાચારી કહેવાતા હતા કે તમારા ખિસ્સાની મળવા જાવ તો પેન ગમી જાય તો પેન એ મફતમાં લઈ લે. તો આવા કેવી હરિહરદાસ જેવા પણ હતા. એસ એલ એન મુકુંદન જેવા સાઉથના હતા, જે માત્ર ને માત્ર ભ્રષ્ટાચારી તો હતા જ, પણ તમે એને સાઉથના લોકોને કોન્ટ્રાક્ટ કેમ મળે? વજુભાઈ વાળાની સરકાર નાણામંત્રી હતા ત્યારે મને સાંભળે છે, એવા એ પ્રયત્નો કરતા હતા. એટલે કહેવાનો અર્થ એમ છે કે મુખ્ય સચિવ પદની ગરિમા જાળવવી એ મુખ્ય સચિવના હાથમાં જ છે. પણ મેં ફરી ફરીને કહું છું કે આ ભાજપની સરકારની અંદર કોઈ લાયકાત નહીં, કોઈ આવડત નહીં, તમારામાં મેં કહ્યું માજિયા કરવાની વાત હોય તો જ એ મુખ્ય સચિવ બની શકે. એટલે લોકોએ તો આવા જો મુખ્ય સચિવ ચાલુ રહેશે તો પારાવાર યાતનાનો ભોગ બને બનતું જ આવેલું છે. એટલે પંકજભાઈ જોશી ખરેખર સજ્જન માણસ છે અને કદાચ એને આ તક મળી છે, દસ મહિના જ છે એ લોકો, તો એ કદાચ થોડો ઘણો વહીવટી સુધારો કરી શકશે તો પ્રજા એનો આભારી થશે. બાકી તો જેમ રગસિયું ગાડું સરકારનું ચાલે છે, ભ્રષ્ટાચારી તંત્ર એમ ચાલતું આવવાનું છે, ભવિષ્યમાં જ ચાલશે. કેમ કે અહીંયા કોઈ એવો સુધારો થાય એવા કોઈ નેતાઓ દેખાતા નથી, કોઈ ક્રાંતિકારી નિર્ણયો લે એવા રાજકીય ભાજપના નેતાઓ નથી અને અધિકારીઓ પણ એની હાજિયા કરવા ટેવાઈ ગયેલા છે. એટલે આપણે બહુ આશા રાખવી નહીં. હું કહેવાનો અર્થ એમ છે કે લોકોને જે તકલીફો જે સરકારી તંત્ર પાસે જવું પડે છે એનો મુખ્ય વડા એટલે કે હેડમાસ્ટર એટલે કે મુખ્ય સચિવ કોણ હોઈ શકે અને કેવી રીતે બને છે એની મેં આપની સમક્ષ આજે આપની સાથે થોડી જાણકારી આપી છે. ફરીથી આપણે આવા જ નવા વિષય સાથે આપની સમક્ષ હાજર થઈશું. નમસ્કાર, જય હિન્દ.